નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. મોરબી 1200થી 1400, જામજોધપુર 1430થી 1671, રાજકોટ 1300થી 1644, સાવરકુંડલા 1375થી 1590, જેતપુર 736થી 1556, અમરેલી 920થી 1648, બાબરા 1450થી 1615, ધ્રોલ 1448થી 1507, જસદણ 1300થી 1630, ગોંડલ 1001થી 1621, બોટાદ 1411થી 1645, કાલાવડ 600થી 1510.